યજ્ઞ, દાન અને તપ આ ત્રણમાંથી એક જ રસ્તો છે. મનુષ્ય અવતાર મળ્યા પછી જો તમારે આ પુનરપી જનનમ પુનરપી મરણમના ચોરાસી લાખ ફેરામાંથી મુક્ત થવું હોય તો ત્રણમાંથી કોઈ એક જ રસ્તો છે. કાં તો યજ્ઞ કરો, કાં તો તપ કરો ને કાં તો દાન કરો. સાહેબ, ચોથો રસ્તો જ નથી. પણ મુશ્કેલી એ છે, એ ભાઈએ બહુ તપ કર્યું, ભગવાન પ્રસન્ન થયા ને માગ્યા વગર આપ્યું કે તારી બોતેર પેઢી સુધી ન ખૂટે એટલું ધન તને આપું છું. ઓલો રોવા માંડ્યો, ભીતે માથા ભટકાડવા માંડ્યો. ભગવાન કે હું બોતેર પેઢી સુધી ખૂટે ને એટલું આપું, તે કઈ સાંભળવામાં ભૂલ તો નથી કરીને. Why are you crying? કે રોતા રોતા કે મારી તોતેરમી પેઢીનું શું થાય? સાહેબ, આ ગુજરાતી જે આપણે છીએ ને, આપણે બહુ લાંબુ વિચારીએ છીએ. અહીંની પ્રજા દીકરાના દીકરા ને એના દીકરા ને એના દીકરા ને એનું નથી વિચારતા સાહેબ. અને એક એક વિદ્વાને બહુ સરસ કીધું છે કે તમારો છોકરો કાં તો સુપુત્ર હશે ને કાં તો કુપુત્ર હશે, બેમાંથી કોઈ પણ હોય તો પણ એના માટે સંપત્તિ છોડીને જવાની જરૂર નથી. શું કામ કે સુપુત્ર હશે તો બાવડાના બળ ઉપર કમાઈને ઊભું કરશે સાહેબ સામ્રાજ્ય, અને કુપુત્ર હશે તો એના માટે મૂકીને જવાની શું જરૂર છે ભલા માણા? તમારે કાંઈ છોડીને જવાની જરૂર નથી. પણ છતાંય લાગણી છે કે આપણે આપણા સંતાનો માટે કંઈક કરીએ, એના સંતાનો માટે કરીએ, પણ સંતાનના સંતાનો માટેનું ભગવાન આપી દીધા પછી જો હું તમે વધારે વિચારીએ તો મને એવું લાગે છે કે એનાથી મોટી મૂર્ખામી બીજી કોઈ નથી. માણસ પાસે સારો બંગલો હોવો જ જોઈએ, સારી ગાડી હોવી જ જોઈએ, દીકરા દીકરીના ઠાઠથી લગ્ન કરવા જોઈએ. ભલે અનંત અંબાણી જેવા ન કરીએ આપણે, પણ આપણે ઠાઠથી લગ્ન તો કરીએ. અરે સાહેબ, એના દીકરા દીકરી થાય એને પણ કદાચ આપણે ઠાઠથી પરણાવીએ, પણ એનાથી બહુ આગળ જવાની જરૂર એટલા માટે મને નથી લાગતી કે એટલું બધું વિચારવાની જરૂર નથી. જે સ્થિતિમાં આવ્યો છે એ જ સ્થિતિમાં jagdish trivedi જવાનું છે. અને એટલા માટે બારમી ઓક્ટોબર બે હજાર બારના દિવસે, twelfth October two thousand twelve, પિસ્તાલીસ વર્ષ મેં પૂરા કર્યા હતા, મારો બર્થડે હતો. અને અમેરિકાની અંદર આખો દિવસ ભગવાને વ્યવસ્થા કરી આપી કે ન કોઈ વિશ કરવા આવ્યું, ન કોઈ મળવા આવ્યું. હાવ જંગલ જેવા વિસ્તારની મોટેલના એક રૂમની અંદર આખો દિવસ જન્મદિવસના દિવસે હું એકલો રહ્યો સાહેબ. અને એ મારા માટે મહાભિનિષ્ક્રમણનો દિવસ હતો.
બારમી ઓક્ટોબર બે હજાર બાર. બે શબ્દ છે, લોનલી એક શબ્દ છે ઇંગ્લિશની અંદર, એકાંત અને એકલતા, અલોન અને લોનલી. એકાંત અને એકલતા ઉપર ત્રણ કલાક સુધી બોલી આવ્યો છું મુંબઈ જઈને, પણ અહીંયા એક જ વાક્ય કહી દઉં કે જે તમને ગાંડા કરી મૂકે એ એકલતા, અને જે તમને શાણા કરી મૂકે એ તમારો એકાંત. જ્યાં એકનો પણ અંત છે એ એકાંત. આટલું આના ઉપર હું ત્રણ કલાક બોલવા ગયો હતો મુંબઈ, તો તે દિવસે એકલતામાં રહી પણ હું એકાંતમાં રહ્યો. અને બારમી ઓક્ટોબર બે હજાર બારના દિવસે મેં આખો દિવસ એટલું જ વિચાર્યું, એ પણ હું એક જ મિનિટમાં કહી દઉં, આખા દિવસનું મનોમંથન, મનોરંજન કરી લઉં છું, મનોમંથન કરી લઉં છું, પ્રસંગોપાત જીવનમાં પરિવર્તન કરી લઉં છું, સમજપૂર્વક આ સમષ્ટિનું સમાલોચન કરી લઉં છું, વલોવીને હૃદય હું આત્મસંશોધન કરી લઉં છું. બાર કલાકનું જ મનોમંથન ચાલ્યું, એ પણ હું તમને એક જ મિનિટમાં કહી દઉં કે મેં તે દિવસે એટલું જ વિચાર્યું કે આજે પિસ્તાલીસ પૂરા કર્યા, પંચોતેર વર્ષ સુધી જીવવાની ઈચ્છા તે દિવસે હતી, આજે છે કે પંચોતેર વર્ષ સુધી જીવવું છે અને પંચોતેર વર્ષ સુધી કાર્યક્રમો કરવા છે, લોકોને હસાવા છે. કારણ કે મારા ગુરુ પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ જો છ્યાસી વર્ષે અત્યારે બોલી શકતા હોય તો એમના જ આશીર્વાદથી હું પંચોતેર વર્ષ સુધી શું કામ ન બોલી શકું? એટલે એ વખતે મેં વિચાર્યું કે પિસ્તાલીસ પૂરા થયા છે, હજી બધું વધુ ત્રીસ વર્ષ હું જીવું, આવી જ રીતે દોડતો રહું તો શું થાય? તો એ વખતે બોલો શું થાય?
હાવજને કાંઈ ન થાય, હાવજને કાંઈ ન થાય.
જીઓ બાપ. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરાવનનો રાજા કરજે, કેળપાથડીઓ ચોથો કરજે, જાણે તો જોગંદર કરજે, નાનો એવો સુંદર કરજે, ક્યાં ક્યાં કરજે, ડુંગરના જાળામાં કરજે, કણબીના ખેતરમાં કરજે, ગામતરા ગોહરમાં કરજે, ઉતમણો આથમણો કરજે, ઓરો કે આગેરો કરજે, હાવજ કરજે, હાવજ કરજે, ક્યાં ક્યાં કરજે.
બરોબર બરોબર. Bye bye.
આ તો એ હાવજ બોલ્યા એટલે મને આ ચારણ કન્યા મને યાદ આવી ગઈ. ના ના, આટલી બસ છે, કારણ કે દરરોજ ત્રણ કલાક બોલવાનું હોય છે, પણ આજે આજે આ આ ટેસ્ટ નથી, આજે ટ્વેન્ટી ટ્વેન્ટી છે. તો વિચાર આવ્યો કે પંચોતેર વર્ષ સુધી જીવું તો શું થાય? તો એ વખતે કંઈક બે વખત પીએચડી કર્યું હતું, હજી કીધું એકાદ વખત પીએચડી થઈ જાય, જે થઈ ગયું. એ વખતે કંઈક ચાલીસ પુસ્તકો હતા, તો મેં કીધું પંચોતેર પુસ્તકો થઈ જાય, એના બદલે છોતેર થઈ ગયા. એ વખતે વિદેશ યાત્રાઓ કંઈક મેં પાંત્રીસ કે બત્રીસ કરી હતી, મેં કીધું પંચોતેર વિદેશ યાત્રા થઈ જાય, જે થઈ ગઈ ઓલરેડી. પંચોતેર સુધી પહોંચવી પહેલા અઠાવને થઈ ગઈ.
અને બીજું શું થાય તો કે મારી પાસે જે સંપત્તિ છે, આ દાતાઓ જે મુખ્ય દાતાઓ છે એ અને નાનામાં નાના જેને કોઈ સો ડોલર આપ્યા છે, જેને પેન ડ્રાઈવ મારી લઈ અને પચીસ ડોલર આ સ્કૂલમાં આપ્યા છે. આ સચિન પાસે મારો ત્રીસ કલાકનો કાર્યક્રમ, જુદા જુદા કાર્યક્રમો મળીને ત્રીસ કલાકનો મારો હાસ્યનો અને મોટિવેશનલ સ્પીચનો કાર્યક્રમ ત્યાં યુએસબી સ્વરૂપે છે. હજી પણ જેને ન લીધી હોય સચિન પાસેથી કાર્યક્રમ પતે પછી લઈ અને પચીસ ડોલરનું ડોનેશન આ સ્કૂલમાં આપજો. હા, કારણ કે એ પેન ડ્રાઈવની પ્રોડક્શન કોસ્ટ પણ લીધા વગર પચીસે પચીસ તમારા નામે ડોનેશન સચ્ચિદાનંદજીની શાળામાં જશે. અને તમારે આખું વર મારી ગેરહાજરીમાં જગદીશ ત્રિવેદીને સાંભળવાનું, તમે કહો ત્યારે બોલે ને તમે કહો ત્યારે મૂંગો થઈ જાય. તમે એમ કહો બોલ, બોલવા માંડે. તમે એમ કહો સ્ટોપ, મૂવ. એક નોકરને બહુ શેઠાણી ગગલાવતા હતા, પછી એકવાર તો નોકરનો મદદ ગયો, એ કે માપમાં રહેજો, હું તમારો ઘરવાળો નથી. તમે કહો ત્યારે બોલું ને તમે કહો ત્યારે મૂંગો, તો હું ભણ્યો નથી તમને, માપમાં રહેજો પ્લીઝ, હું તમારો નોકર છું. એટલે તમે નોકર સમજો તો નોકરની જેમ તમે બોલો ત્યારે બોલવા માંડો, તમે કહો ત્યારે બંધ થઈ ગયું. એવું આખું વર્ષનું મનોરંજન તમને આપીને જવું છું. અને પાછું એ ટોટલ રકમ આ શાળાની અંદર ડોનેટ થશે. બીજું કે હું કોઈ સેલિબ્રિટી નથી, મામૂલી માણસ છું, એટલે આખો કાર્યક્રમ પૂરો થાય પછી મારે તો મારા દીકરા મૌલિકના ઘરે જે નોર્થ યોર્કમાં હુઈ જવાનું છે, મારે કોઈ ફ્લાઇટ પકડવાની નથી, કાલે કોઈ કાર્યક્રમ નથી, એટલે હું અહીંયા સ્ટેજ ઉપર પંદર મિનિટ ઊભો રહીશ. પ્લીઝ જરાય સંકોચ રાખ્યા વગર જેને મારી સાથે ફોટો પડાવવો હોય, જેને સેલ્ફી લેવી હોય, મને કાંઈ પૂછવું હોય, એ પ્લીઝ આવજો, હું અહીંયા તમારી રાહ જોઈશ. પણ વાત જે માંડી છે એ પૂરી કરું. છેલ્લો વિચાર એ આવ્યો કે મારી પાસે જે સંપત્તિ છે, જો આમ ને આમ પિસ્તાલીસથી પંચોતેર સુધી હું લોકોને હસાવ્યા કરું, દુનિયામાં ફેરા કરું ને અર્નિંગ કર્યા કરું તો શું થાય? તો કે જે મારી પાસે સંપત્તિ છે એની અંદર બે કે ત્રણ શૂન્ય ઉમેરાઈ જાય. પણ તરત જ એક વિદ્વાનનું વાક્ય યાદ આવ્યું, અને એ વિદ્વાન એ પાછું આ ફોર્ડ મોટર કંપનીનો માલિક હો, હેનરી ફોર્ડ, એનું વાક્ય યાદ આવ્યું તરત જ કે જિંદગીમાં જેટલા શૂન્ય ઉમેરાશે સંપત્તિમાં, એટલી જ જીવનમાં શૂન્યતા વધશે. ત્રણ તાલી ગણી.
બોલા હેનરી ફોર્ડ જો અહીંયા અત્યારે બેઠા હોય તો આપઘાત કરી લ્યો. ઈ કે મારી આખી જિંદગીના નિચોડ સ્વરૂપે મેં આ સૂત્ર આપ્યું અને આ ગુજરાતી મારા હાળા બોલો મારા કરતા આગળ નીકળી ગયા. હેનરી ફોર્ડે પોતાની આત્મકથામાં લખ્યું છે, હું બે મિનિટ વધારે લઉં સાહેબ, તમને બહુ મજા આવશે. હેનરી ફોર્ડ પોતાની આત્મકથામાં લખે છે કે હું પેરિસના એરપોર્ટ ઉપર ઉતર્યો તો ત્યાં ઇન્ક્વાયરીની બારી ઉપર જઈને મેં કીધું કે મીડિયમ રેન્જની હોટલોની યાદી આપો ને. ઓલા ઓળખી ગયા કે હેનરી ફોર્ડ છે. એ કે સાહેબ તમે કેવી મજાક કરો છો, તમારા દીકરા દીકરી આવે છે ને તો એમ કહે છે કે મોંઘામાં મોંઘી હોટલની યાદી આપો, ને તમે પોતે પાછા એમ કહો છો કે મિડલ ક્લાસ હોટલની યાદી આપો. અને ત્યારે હેનરી ફોર્ડે કીધું હતું કે એ લોકોને પોસાય, એ અબજોપતિ બાપના દીકરા છે, હું તો મામૂલી ખેડૂતનો દીકરો છું, મારાથી મોંઘી હોટલમાં ન જવાય. હેનરી ફોર્ડ પોતે પોતાની કાર લઈને જતા હતા. અજયભાઈ કાર બંધ પડી ગઈ, પોતાની હેનરી ફોર્ડની કાર. એક ગાડાવાળો નીકળ્યો, બળદ ગાડાવાળો. હેનરી ફોર્ડ કે મેં એને વિનંતી કરી કે તું ટો કરી દે, તારા ગાડાની સાથે બાંધી દે આને, તો આગળ ત્રણ માઇલ દૂર જ એક સર્વિસ સ્ટેશન છે, ત્યાં સુધી આને લઈ જવું. તો કે હું એ દિશામાં જ જઉં છું. હેનરી ફોર્ડ પોતે પોતાની આત્મકથામાં લખે છે, એને સંકોચ નથી થતો સાહેબ, કે મારી બંધ પડી ગયેલી ગાડી મેં બળદ ગાડાની પાછળ બાંધી દીધી, ત્રણ માઇલ દૂર જઈ અને એને ગાડી છોડી દીધી. એટલે મેં પાંચ ડોલર કાઢી અને એ ખેડૂતને આપ્યા કે લે આ પાંચ ડોલર તારી પાસે રાખ. એટલે ગરીબ ખેડૂતે કીધું કે મારે એની જરૂર નથી, હું આ દિશામાં જ આવતો હતો, એમાં મેં કંઈ નવું નથી કર્યું, મને પાંચ ડોલરની જરૂર નથી, રાખો તમારી પાસે. એટલે હેનરી ફોર્ડે કીધું કે તું સંકોચ ન કર, હું હેનરી ફોર્ડ છું, આ ફોર્ડ મોટર જે છે ને એનો માલિક છું. અને ત્યારે એ અભણ ખેડૂતે કીધું કે મને એટલી તો ખબર પડે કે હેનરી ફોર્ડ આવા ઠોઠા લઈને ન નીકળે. આ આ પોતે આ પોતે લખી શકે છે સાહેબ. આપણે છે ને આપણે આવી કોઈ આપણી આપણે દખી તો બહુ થયા છીએ, આપણે ધક્કા બહુ માર્યા, પણ આપણે લખી નથી શકતા, આપણે બોલી નથી શકતા. એટલે મને તરત જ યાદ આવ્યું એ વાક્ય કે જેટલા શૂન્ય વધશે એટલી જીવનમાં શૂન્યતા વધશે, તો શૂન્યતા ન વધારવી હોય તો શું કરું? અને એ જ વખતે બારમી ઓક્ટોબર બે હજાર બાર, પિસ્તાલીસ વર્ષ કમ્પ્લીટ કર્યા તે જ દિવસે આખી દુનિયા સાંભળીને જાહેરાત કરી હતી. મારા મિત્રોને ખબર છે કે હવે પછીના પાંચ વર્ષ હું જેટલા કાર્યક્રમો કરું એમાંથી જે કંઈ મને કમાણી મળે એ મારા પરિવારના, મારા મા બાપના, મારી પત્નીના, મારા દીકરાના, મારા. પણ જે દિવસે હું જિંદગીના પચાસ વર્ષ પૂરા કરીશ, બારમી ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે, બસ ત્યારથી જીવું ત્યાં સુધી એક પણ રૂપિયો ઘરે નહીં લાવું, નહીં લાવું, નહીં લાવું.
સાહેબ, પાંચ વર્ષ સુધી હું દરેક કાર્યક્રમમાં બોલતો જાહેરમાં કે હવે સાડા ચાર વર્ષ રહ્યા, હવે મારી નિવૃત્તિને ત્રણ વર્ષ રહ્યા, હવે ત્રણ મહિના રહ્યા, અને આખી દુનિયામાં બોલ્યા કર્યું બોલ્યા કર્યું, બધાએ ખૂબ સાંભળ્યું. એટલે બધા જ એ વખતે જાત જાતની વાતો કરતા હતા કે આ તો પબ્લિસિટી સ્ટન્ટ છે એનું, આ તો વધારે પ્રોગ્રામ મળે એના માટે થઈને આવું કોઈ કરે નહીં, આ કંઈ થાય નહીં, આ ક્યાં મલ્ટી મિલિયનર હતો તે આ કંઈ પચાસ વર્ષે અર્નિંગ સ્ટોપ કરી શકે. ને કોકે એમ કીધું કે આનું મગજ ચસકી ગયું છે. જાત જાત મોઢા એટલી વાતો થતી હતી. અને ખરેખર બારમી ઓક્ટોબર બે હજાર સત્તરના દિવસે હું શું કરું છું એ જોવા સુરેન્દ્રનગરમાં સાડા ત્રણ હજાર માણસો ભેગા થઈ, વિધાઉટ ઇન્વિટેશન. અમેરિકાથી આવ્યા, દુબઈથી આવ્યા, ઇંગ્લેન્ડથી માણસો આવ્યા કે આ ખરેખર શું કરે છે આ બ્રાહ્મણનો દીકરો, આ ઝેરોક્ષ વાળો. કારણ કે એક જમાનામાં હું એક રૂપિયાની ત્રણ કોપી ઝેરોક્ષ કાઢતો થાનમાં. મારા ગ્રાહકો મારા જેટલા જ બુદ્ધિશાળી એ મને ખરેખર પૂછતા કે અંગ્રેજીમાં એ ઝેરોક્ષ કરો છો? અને હું જવાબ આપતો કે આ જાપાનનું મશીન લાવ્યો છું એટલે અંગ્રેજીમાં નીકળે, કારણ કે આપણે જાપાનનું મહત્વ બહુ ને ઇન્ડિયામાં. સાહેબ, સાડા ત્રણ હજાર માણસો આવ્યા જોવા, અને એમાં ત્રણસો તો સેલિબ્રિટી હતી, જેના ઓટોગ્રાફ લેવા માટે તેના માણસો પડાપડી કરે, જેની સાથે સેલ્ફી લેવા માટે લોકો પડાપડી કરે, એવા ત્રણસો હતા એ સાડા ત્રણસો સાડા ત્રણ હજારમાં. અને એ વખતે નાનકડી ત્રણ પ્રતિજ્ઞા લીધી હતી. બસ મારા વક્તવ્યના અંતમાં એટલું જ કહેવા માગું છું. પહેલી પ્રતિજ્ઞા એ લીધી હતી કે જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું, જીવું ત્યાં સુધી. એક ઘરમાં બધાએ કાળા કર્યા, દાદા અને દાદીએ કાળા કર્યા, મમ્મી અને પપ્પાએ કાળા કર્યા, મોટા ભાઈ અને ભાભીએ કાળા કર્યા. એમાં એક પાંચ વર્ષનું ટેણીયું, એને હું ઉજ્યું, એ આખું માથું ધોળું કરી આવ્યો. ઓલા કાળા માથાવાળા બધા ભેગા થયા, ધોળા માથાવાળાને વચ્ચે ઊભો રાખ્યો ને એવો ગગલાવ્યો કે અમે બધાએ કાળા કર્યા, તું પાંચ વર્ષનું અને તે ધોળા કેમ કર્યા? ત્યારે એની ટેણીઓ બોલ્યું, ઘરમાં એકાદો તો વડીલ હોવો જોઈને ભલા માણા, તમારે બધાને જુવાન થઈ જવું છે તો એકાદો તો વડીલ જોઈએ. કારણ કે મહાત્મા વિદુરે કીધું છે કે જે સભામાં કોઈ વૃદ્ધ નથી એ સભાનું કોઈ મૂલ્ય નથી. સાહેબ, માર્ગ બદલાતો ગયો અને સાથીઓ વળતા ગયા, એક પાછળ એક સગળા શૂન્યમાં ભળતા ગયા, અને સાથે બેસી જિંદગીનો જામ પીનારા જ સૌ મોતના ઘેરા નશામાં ચૂર થઈ ઢળતા ગયા. પણ એવો એક જોઈ, એવો એક વડલો જોઈ ઘરમાં. એટલે પહેલી પ્રતિજ્ઞા એ લીધી કે જીવું ત્યાં સુધી વાળને કાળા નહીં કરું. બીજી પ્રતિજ્ઞા એ લીધી કે જીવું ત્યાં સુધી સફેદ કપડાં જ પહેરીશ, આના ઉપર કોઈ કલર નહીં.
ખાપણ પણ મેં મારા પત્નીને મારા દીકરાને મૌલિકને કીધું છે, ખાપણ ધોળું રાખજો, જ્યારે લઈ જાઓ ત્યારે, નો કલર એટ ઓલ. અને ત્રીજી પ્રતિજ્ઞા એ લીધી હતી કે જીવું ત્યાં સુધી, જ્યાં સુધી શરીર સાથ આપે આખી દુનિયામાં કાર્યક્રમો કરતો રહીશ. પણ મેં કીધું એમ હવેથી કાર્યક્રમનો એક પણ રૂપિયો ઘરેથી લાવો અને વિધાઉટ એડમિનિસ્ટ્રેશન ચાર્જ, વહીવટી ખર્ચ જીરો. તમારો એક પણ રૂપિયો વહીવટી ખર્ચમાં નહીં વપરાય એની હું જાહેરમાં ગેરંટી આપું છું. Administration charge zero. તમે સો રૂપિયા આપો ને એંસી રૂપિયા વહીવટી ખર્ચમાં જાય ને વીસ રૂપિયા ગરીબો સુધી પહોંચે એમ નહીં, સો એ સો રૂપિયા ગરીબના હાથમાં જાય. પહેલા વર્ષે ઓલા બેને કીધું હતું ને, ઊભા થઈ જજો, લ્યો ઊભો થઈ ગયો, જોઈ લો મને. મારા વડીલ છે, માસી છે વસલાબેન. પહેલો વર્ષ પૂરું થયું બારમી ઓક્ટોબર બે હજાર સત્તરથી બે હજાર અઢાર, અને હિસાબ કર્યો. દુનિયાને હિસાબ આપું છું છાપીના, મોદી સાહેબ જે બોલ્યા એ, જાન્યુઆરીમાં કેટલા પ્રોગ્રામ કર્યા, ફેબ્રુઆરીમાં કેટલા કર્યા, કઈ તારીખે ક્યાં કર્યું, કેટલો પુરસ્કાર લીધો, એક એક આના પૈનો હિસાબ. તો પહેલા વર્ષના અંતે હિસાબ કર્યો તો ચુમ્માલીસ લાખ રૂપિયાના કાર્યક્રમો થયા. આ અગિયાર કરોડનું ફિગર મારા મહાદેવે મોકલો, કેવી રીતે મોકલ્યું એ રહસ્ય કહી દઉં તમને. પંચોતેર વર્ષ સુધી જીવવાની ઈચ્છા મેં કીધું ને કે પિસ્તાલીસ વર્ષનો થયો ત્યારે હતી, એને એકાવન પૂરા થયા ત્યારે આજે છે, આ બોલું છું ત્યારે છે. એટલે મેં કેલ્ક્યુલેટ કર્યું અને હિસાબ કર્યો. ઊભો થયો માઇકને ન ગમ્યું, સચિન બેસી જાઉં, તમે કહો તો બેસું. ચુમ્માલીસ લાખ ગુણ્યા પચીસ કર્યું, પચીસ વર્ષ સુધી જીવવાની ઈચ્છા હતી પચાસ પછી. અને સાહેબ કેલ્ક્યુલેટરમાં તમે કરજો ચુમ્માલીસ લાખ ઇન્ટુ ટ્વેન્ટી ફાઈવ, મારા મહાદેવે આંકડો મોકલો અગિયાર કરોડ. અને બીજા જ વર્ષે જાહેરાત કરી કે મરતા પહેલા અગિયાર કરોડ રૂપિયાનું દાન કરીશ. પછી તરત જ વિચાર આવ્યો કે શ્વાસ બંધ થઈ ગયા તો પંચોતેર સુધી ન જીવાતો, અને માની લો શ્વાસ ચાલે છે, તમે બોલાવવાનું બંધ કરી દીધું તો, પ્રોગ્રામ રાખવાનું બંધ કરી દીધું તો, આમાં એમ તો કહેવાય નહીં કે હું દાન કરું છું, ભાઈ પ્રોગ્રામ તો કરવો જ પડે ને, એવું થોડું હાલે. દાન કરું છું, રાખો પ્રોગ્રામ, અજયભાઈ લાવો દસ હજાર ડોલર, એમ થોડું હાલે હું પ્રોગ્રામ એમ.
એમ સાહેબ ગળે તો પડી ન શકું, આ તો વરસાદ જેવો ધંધો છે. શો બંધ થઈ ગયા અથવા શ્વાસ બંધ થઈ ગયા તો બે એવા હતા ભયસ્થાન જે મારી મારા મનોરથ સુધી મને ન પહોંચવા દે. એટલે બીજી જ મિનિટે જાહેરાત કરી કે કદાચ શો બંધ થઈ જાય, કદાચ શ્વાસ બંધ થઈ જાય અને અગિયાર કરોડમાં કદાચ બે ત્રણ કરોડ ઓછા રહી જાય તો મારા દીકરાને અને મારી પત્નીને કહું છું કે મેં મારી મહેનતથી વસાવેલી જે પ્રોપર્ટી છે, વારસામાં મળેલી નહીં, જગદીશ ત્રિવેદીએ શો કરી અને સુરેન્દ્રનગરમાં વસાવેલું રિયલ એસ્ટેટ, એમાંથી એકાદ બે પ્રોપર્ટી વેચી નાખજો, પણ અગિયાર કરોડ આપ્યા પહેલા નનામી ન ઉપાડજો મારા વાલા. અને તમને તાલી પાડવાનું મન તો હવે થશે કે જે અગિયાર કરોડનો મનોરથ મારે પંચોતેર વર્ષ પૂરા થાય ત્યારે કરવાનો હતો, ઈ ગઈ નવમી જૂને માલ્ટન ન્યૂ જર્સીની અંદર સત્તાવન વર્ષે મારા મહાદેવે પૂરો કરી દીધો. શૈલ શૃંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્રભાલ, શૈલ શૃંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર કાજે, એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ઘોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રમટે વરસાજે, મુંડન કી કંઠમાલ વિકસદ હૃદય કુશાલ, સ્ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે, હે બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સરસુસાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે. જય મહેશ જટાજૂટ કંઠ સોહ કાલકૂટ, જન્મ મરણ જાય છૂટ નામ લેત જાગે, તીન નયન ચંદ્રભાલ કંઠ મેં મુંડન કી માલ, શોભે તન મૃગશાલ નાગ ફાકે, ગૌરી બસત સદા સંગ ભસ્મ લસત અંગ અંગ, શીશ ગંગ કે તરંગ વહાન પુરુષ બાકે, કર ત્રિશૂલ કુઠાર બ્રહ્માનંદ નિર્વિકાર, જાકી મહિમા અપાર કત વેદ થાકે, જાકી મહિમા અપાર કત વેદ થાકે, એ જાકી મહિમા અપાર કત વેદ થાકે.
નહીં આ
હમણાં શ્રાવણ મહિનો આવે છે, છેલ્લી વાત. હમણાં શ્રાવણ મહિનો, આ મહાદેવ મને ગમે બહુ, હું બ્રાહ્મણ, મહાદેવનો ભગત, બધું હાચું, પણ સાહેબ માણસો કેવા કેવા, અમને કેવા માણસો મળે. હમણાં શ્રાવણ મહિનો શરૂ થાય, ગયા શ્રાવણ મહિનામાં અહીંયા જ હતો, લોસ એન્જલસથી ફોન આવે કિરીટભાઈ, બપોરે એક વાગે, jagdish trivedi, હું ઉપાડું, હા જમી લીધું?
હું કહું હા. ફોન મૂકી દે અભાગ્યો. બીજે દી એક વાગે કેલિફોર્નિયાનો નંબર, jagdish trivedi, હા જમી લીધું, હા, ફોન મૂકી દે. ત્રણ દી લોહી પીધું. ચોથે દી તો પછી હું રાહ જોઈને બેઠો હતો. મેં કીધું એક વાગવા દો, આજ ફોન આવવા દો. અને એક વાગે રિંગ વાગી, jagdish trivedi. મેં કીધું હા, જમી લીધું. મેં કીધું એ ભાઈ ત્રણ દિવસથી તમે લોહી પીવો છો, શું કામ છે તમારે? એ કે શ્રાવણ મહિનો છે ને, દરરોજ એક બ્રાહ્મણને જમાડીને પછી જમું છું. લોસ એન્જલસ બેઠો બેઠો મને નોર્થ યોર્કમાં અભાગીયો જમાડે, બોલો. આવો ને આવો ને આવો. એક ભાઈ મારા ઘરે સુરેન્દ્રનગર લેન્ડલાઇનમાં મને ફોન કરે દરરોજ સવારે નવ વાગે લેન્ડલાઇનમાં. હું ફોન ઉપાડું ને એટલે કે હલો કહું તો કે પોપટલાલ છે? મેં કીધું ભાઈ રોંગ નંબર. બીજે દી નવ વાગે જ ફોન આવે, પોપટલાલ છે? કીધું ભાઈ કાલે તમને કીધું તો ખરું કે આ પોપટલાલનો નંબર નથી, જગદીશભાઈ ત્રિવેદીનો નંબર, રોંગ નંબર. ત્રીજે દી હું રાહ જોઈને બેઠો, મેં કીધું આજ આજ આનું મોઢું તોડી લેવું. ત્રીજે દી નવ વાગે જ રિંગ વાગી. મને કે પોપટલાલ છે? મેં કીધું હા પોપટલાલ છે, પોપટલાલ છે, પોપટલાલ છે, બોલ તારે શું કામ છે? મને કે પોપટલાલ નો હોય, પોપટ લીલો હોય. આ કેવા હાટુ ત્રણ દી થી અભાગીયો ફોન કરે મને, બોલ કે પોપટ લીલો હોય. એટલે વિશેષ કશું જ નથી કહેવું મારા માવતર. બસ આ રીતે આ યાત્રા આમ તો પૂરી થઈ ગઈ છે, પણ એનો અર્થ એવો નથી કે અગિયાર કરોડે ઊભી રાખી દેવી. જ્યાં સુધી શરીર ચાલે, જ્યાં સુધી શ્વાસ ચાલે, જ્યાં સુધી શો ચાલે, બોલતા રહેવાનું છે. પંચોતેર સુધી ચાલે કે પંચ્યાસી સુધી ચાલે કે પાસઠ સુધી ચાલે, પણ જ્યાં સુધી આ શ્વાસ ચાલે હું બોલતો રહીશ. આ એકવીસ લાખ રૂપિયામાં મેં કહ્યું એમ છ લાખ રૂપિયા ઉમેરી સત્યાવીસ લાખ રૂપિયાની જે શાળા બનશે, જે લોકો અહીંથી આવી શકે એમ હશે એને હું ઉદ્ઘાટનમાં બોલાવીશ. જે લોકો હાજર હશે એ તો અચૂક આવજો, અને એના કદાચ રૂબરૂ ના આવી શકો તો એના વિડીયો, એના ફોટોગ્રાફ, છાપામાં આવેલા સમાચારો, એવરીથિંગ હું અહીંયા તમારા લોકો સુધી પહોંચાડીશ. અને આપ જે રીતે મને પ્રેમથી સાંભળતા રહો છો, જે રીતે તમારો પ્રેમ મારા ઉપર રહ્યો છે, બસ એવો જ પ્રેમ મારા છેલ્લા શ્વાસ સુધી મારા ઉપર રહે એવી પ્રાર્થના સાથે આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ કરી અને માફ કરજો, કદાચ તમને ઓછું પડ્યું હશે, પણ નિર્ધારિત સમય કરતા તો ઘણું જાજુ બોલી ગયો છું, છતાંય તમને ઓછું પડ્યું હોય તો ક્ષમા કરજો. હજી હું અહીંયા ત્રીસમી સપ્ટેમ્બર સુધી રોકાવાનો છું. અમેરિકામાં, કેનેડામાં ઘણા કાર્ય છે. બીજા કોઈ કાર્યક્રમમાં અહીંથી અધૂરી મૂકેલી વાત આગળ વધારીશું. હસતા રહીજો. Thank you, thank you very much.